નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 27 ઓગસ્ટ 2024. આજના મહત્વના હવામાન સમાચારનું સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં જન્માષ્ટમી અને શ્રાવણના સોમવારે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે પણ રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ આવવાની આગાહી કરવામાં આવી છે, જેમાં નર્મદા ડેમના તમામ દરવાજા પણ ખોલી દેવામાં આવ્યા છે. તો હવામાન વિભાગે જણાવ્યા અનુસાર ગુજરાતમાં અતિભારે વરસાદ લાવતી ત્રણ સિસ્ટમ સક્રિય છે. આજે ગુજરાત રિજનમાં તથા સૌરાષ્ટ્રના કચ્છ રિજનમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. આ સાથે જ રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આજે ગુજરાત પ્રદેશના જિલ્લાઓ એટલે કે ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, તાપી, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, વડોદરા, ભરૂચ, સુરત અને ડાંગ, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં એટલે કે સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટ, દીવ અને કચ્છમાં કેટલાક સ્થળોએ અત્યંત ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ અમદાવાદમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ઉત્તર ગુજરાત પ્રદેશના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા અને પાટણ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. હવામાન વિભાગના જણાવ્યું કે આ 2 દિવસ બાદ બીજા અને ત્રીજા દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ છે, જ્યારે ત્રીજા દિવસે સૌરાષ્ટ્ર અને કચ્છ રિજનમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ તેમણે ત્રીજા અને ચોથા દિવસે સૌરાષ્ટ્ર અને કચ્છ રિજનમાં ભારે વરસાદની આગાહી કરી છે. તો બસ આજની ત્યાં આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બને રહેજો khedut khabar યુટ્યુબ ચેનલમાં.